ટેસ્ટ એક નંબર બાકી હો.
તો જેના છોકરાને કોઈ પડીકું ખાતા હશે.
હું તને કોઈ બોલ્યો?
એટલે શું છે એટલે?
તને કોઈ બોલ્યો લે?
એટલે જેના છોકરાને કોઈ પડીકું ખોસો એટલે કશે.
અલે સોનું મોનું હેડ્યું છે કે હમણાં કે પડ્યું છે હમણે?
એટલે પડ્યું શું એટલે?
એટલે પડીકું તો મારા મોઢાનું, મારા પૈસાનું ખોમું એટલે.
એટલે જેના છોકરાને ગોળ ના ખાવાનું હોય.
તો કેવી રીતના ખાવાનું હોય તાર?
કંઢા છે આવે કંઢા છે.
તો કેવી રીતના ખાવાનું?
એટલે જેના છોકરા પડીકું ખોય તારે ના ખાવાનું. તું ઝાકી હોય થી
ઓમ ખાવાનું? તું કન કે?
તને કુવડી
અલ્યા પડ્યું છે સોનું મોનું, જો જે કોમ કરતું કરી ખાના કે માર ખાય હમણે.
તો પડીકું ખાતા તો એટલે કહેતો હતો.
એટલે મારા પૈસાનું કું તને પણ આમ તને શું આજે ખાઈ આવે છે એમ કહું?
પણ જેના છોકરો આટલા આટલા હોય ને પડીકું ખોય પોસવારનો ના શું સારું લાગતું હોય છે, શું સારું લાગતું હોય છે?
કંઠા નાખ હોય. કબીર જાતા રહો ને કે હમણાં પડ્યા છે ડાકુ ફાડીને હમણે.
એટલે પડીકું જેવું કોઈ છે ઉભા ઉભા એમ પૂછું કોઈ પાળે તોય
મારા મગજનો પારો આગા પાછો થઈ જાય એના પેલા તમે જાતા રહો ને કે પડ્યા છો હમણાં.
તમારે તો પારા છે, પારા તો ડેરીમાં પેલા દૂધ માપવાના. શું આમ કરતા હશે? અરે
એટલે તું નહીં જોઈ માર ગાધા વગર એમ?
શું મારશો મને એમ?
તને ખબર નહીં હો મારી,
શું ખબર નહીં હોય અમને?
તને ખબર નહીં મારી, મારો
તમને જોયેલા જ છે અમે, કોઈ નવાઈના નહીં. તમે
તમે એ મારું રૂપ નહીં જોયું હોય.
તમારું રૂપ તો હે બલાડા જેવું છે, બલાડા જેવું છે રૂપ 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 તમારું જોયું છે અમે.
રૂપ જોયું છે?
એટલે
હજી હજી નહીં જોયું હોય. આવું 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 આકરું રૂપ નહીં જોયું હોય, આવું આકરું રૂપ નહીં જોયું હોય.
એટલે
જોયું અમારે હજી એટલે આવું આકરું રૂપ નહીં જોયું હોય.
એટલે હમારે છે હો, હમારે છે હો.
હજી વધારે જોવું છે વનથી થોડો ડોઝ વધારું.
તું મારા ભાઈને ઓળખે છે પેલા?
યો તારો ભાઈ લ્યા.
મોનસૂન સિંહ
અરે રે હવાનો પરપોટો.
છોડી દે પેલા,
અલ્યા એમ તો એકી લાફા ભેગું ભોય ભેગું કઈ નાખું એમ.
કોઈ નહીં પકડવાનો પાછો, અમુ નહીં આવે.
હા જાતા રહો સોના મના, કોકને જે ધંધો કરતો હોય કરવા જો.
એવું જ છે કે તમે આ બે થાપનો વસૂલ હવે મારો ભાઈ હાલ છે તમને. હું લઈને આવું, તમે બેહો હોય હોય તે જાજી મત હોય.
એવું હે તાર ભાઈ ભેગા બે બીજા લાવજે રા.
અસલી ભીખો હોય ને, અસલી ભીખો તો હોય હેડજી મત.
અલ્યા બ્રાન્ડ છે આ તો બ્રાન્ડ.
તો ઉભો રે, હું આવું તારે હેડ.
ભીખો પોતે ગોમાખું ગોતે.
5 મિનિટમાં આવતું, ઉભો રે ખાલી.
અરે તું તરત હું તો કલાક હું બેઠો જ તું હોય.
મોનસૂન ને લઈને આવતું છું.
અરે મોનસુંગ ની લાવું કે હું તો તારે સેમસંગ ની ધ્યાન લાવવા લાય. હું જો બીવું બીવાય બીજા આ ને હું આ તો મળદ નું ફાડ્યું હે, કોઈ દાડો નમતી ના લે વગર ઓકે વાત કરે. તારે ધ્યાન લઈને આવું લઈને તું જાન મજા આવ બાજો ટેસ્ટ ખા. હા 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 ચટપટું.
વગર વખતે થોડો મારવાના હોય તો કે ઊંઝા છે પાછા. ઊંઘજે મત લે. એ ઉભો થા દે, ઉભો થા દે, ઉભો થા તું પેલા.
એટલે શું પણ
હેડ હેડ તું હેડ હેડ.
તે શું તાર મને કહેજે? એટલે પણ મને ઊંઘવા દે, મગજ મારી ન કરજે. તે શું તાર મને કહેજે?
પેલા લડવા તો આવું છું પેલા મને વગર તો આ જોઈએ આ જો.
જોય પણ એટલે શું થયું એ?
આ હોજવાડી નો છે તો પેલા વગર વખે મને માર્યો છે એમને એમ તું પીખ લે.
કોને માર્યો હે? એટલે ભેગલો મેં તમે જાજુ હોય તો મને ઊંઘવા દેજો. હોય હવારા કંટાળી બેઠા છે તમે. કોઈ લડાઈ લડાઈ જોઈ આવો છો તો પછી
એટલે કંટાળવાની શું વાત છે? પેલા લડાવા જવાનું છે, પેલો મારી આવ્યો છે મને.
મરે આવ્યો એનું ઓય લઈને આવી જા.
શું કીધું?
મને ઓય કંટાળી કંટાળી એટલા આવ્યો તમે.
એટલે લડાવા હીરો હોય આવે કે આપણે હોમે જવાનું હોય?
ઓય લઈને આવી જાઓ, અમે લઈને આય, હું બેઠો.
એટલે તું ઊભો થા કે કંટાળેલો શું કર્યો પેલા? હવે
એટલે પણ મને કંટાળો, હું હવારા કંટાળેલો ને.
તો કંટાળેલાનું તો કોમ જ છે મારે. હેડજી
એટલે પણ અમને મારે ફરી ગયું તો અમને એનું ફાડ્યું આગળ નહીં રે અમને.
એટલે ફેરવવાનું જ છે, હમણે ફેરવવાનું જ છે. ઉપર હું લાકડી લઈને આવું.
એટલે તું મને છોકરા આમ ફેરવી લગ્યું મારું પણ આમ આમ નત ખાઈ ગયો મારું મગજ હમણાં. તમે લુના તજા છોકરા ચાવો તમે લે વય હવારા કંટાળી ફરે છે, વય જાવું છે. જો ભાઈ લડો, મને આવું જો.
લ્યો લ્યો હેડો, લ્યો હેડો. બે લાકડી લાવી છે.
એટલે તું હેડ ઓય લઈને આય.
એ નહીં આબુ કે આબુ એક નહીં આબુ?
તો તું માર કઈ છોકરા તું શું કરતો તારી એ?
માર ખાઈને મને એમને વગર ખાલી મેં પડીકાનું કીધું ને એમાં મને ભાજી પડ્યો. આ ભળો આ તાકો
તો તારે ભગવાન બે હાથ નતા આલ્યા?
આલ્યા છે, પણ અમે ના પહોંચી જાય શું કરે? લે હેડ એ વાતો પછી કરજે, પેલો પટી જાય, બધું પૂરું થઈ જાય એટલે કરાય.
એ ઉડી હોય મારા પાસે આવો છો. એક તો હવારા હોય કંટાળી બેઠા હોય, ઓય ઉડી આવે ને મારા પાસે
તો તમારે હેડવું ના પડે.
શું હેડવું પડે?
એને ભાઈને લેવા ગયા છે. અલા તારા ભાઈને લેવા તો તને મારું, તારા ભાઈને મારો તો ભીખો છે.
અલ્યા હા, કાપડે તો મારું એમાં શું લે?
ઓય આયા આજ તો હમણાં બે હમણાં પડ્યા છે ઢોચેલા હમણે.
તું આટલા અમી લાગે છે લ્યા.
આવો, તમારી વાત જોઈ રહ્યો તો આવો લ્યા,
તો અડો, મને ખબર પડે.
એ તું મારે હેડ, હું બેઠો.
આવો. એટલે શું તું લ્યા, શું તું લ્યા, શું તું લ્યા,
માર માર તું હું બહુ તું લે માર, હું બેઠો લે.
ઓમાં એ શું તું લ્યા, શું તું લ્યા, શું તું લ્યા,
એ ઉભો રે.
લે પણ ઊભું થઈને બે શું ઊભું ઊભું
પણ તું લાકડી આડી કરી જો મારે છે.
ઊભો થા, ઊભો થા.
એ ઉભો રે તો.
શું તારે, શું તું તારે, શું તું તારે, શું હે તારે લ્યા, શું હે ઓમાં, શું તું તારે, હે શું
પેલા એ ઉભો રે.
પકડ પકડ પકડ
છે? આ લઈને આવ્યો, લઈને આવ્યો, તું લ્યા, લઈને આવ્યો. આ ઝઘડો કરવા.
પણ છે શું તારે? પણ છે શું તારે?
અલ્યા મારે તો દાડો છે.
એટલે હું શું કહું તને, આ તારે મોઢું રાખવાની કે નહીં રાખવાની?
પકડી પકડ્યો
અલ્યા પેટ પાછળ માઈક આંગલા ઘા કરે લ્યા, મને તો
પકડ્યો
ઉભો રે, એટલે હું પકડી
હોમી સાથી ઘા કરે.
પકડ્યો.
પકડી અને હું મોઢું કાઢી લઉં રાત તો. ઉભો રે તું, તારી મોઢું કાઢી લેવી રીતે
અલ્યા મારી મૂછું હાથ નોખો વાળો તો કોઈ ધરતી પર પેદા નહીં થાય.
ગોમાં કોઈ મોઢું ના વધે કે.
લે હેડો હેડો.
ઓમાય વાત, ઓમાય આય. અલ્યા હે આ ભીખો હે, એ આવો આવો, ખબર પડે આવો. હે આ મળદનું ફાડ્યું હે ના ગોઠે. હા તો એ હજી કાળ બેઠો ને, કાળ બેઠો ને એવું સોડવરાય નહીં, હું સોડવરાય નહીં. આ પહોળો ભાજા કર રહેવું નહીં હું.
પેલા હું તને નતો કહેતો કે તું કાલ રાત.
એટલે કોઈ લડાવા કાલ ના જવાનું હોય, ઝઘડો આજ ઉપડે તો.
અલા, આજ મારું મૂડ નતું, આજ લડવાનું મારું મૂડ જ નતું.
તો લડાવવાનું
કાલ રાજો તો હું એના ભૂક્કા કાઢી લખો, પો ભાજી લખો હું એના.
એટલે મૂડ હોય એટલે લડાઈ કરવાની.
સવાલ જ નહીં, આજ મારું મૂડ જ નતું લડાવવાનું.
સવાલ જ નહીં. તો તમને ખબર પડવી જોઈએ.
અને આયા મારા ભાઈ ઉડી ના બાજુ બાજુ જતા યાર, જે લે લડાવા જાવ, હું તને કીધું જ છું.
તો મોટો ભાઈ તો કન હાદવા આવવાનું, તો ગોમમાં હાદવા ના જ બેહો હવે.
ભલા મોટા ભાઈને તો વાત સાંભળવી પડે તમારે.
એટલે વાત હોભળવા ના બેહવાનું હોય.
તો અલા, કાલ જાવ તો હું એને પોવા ભાજી લોકો બેહરા કરી લોકો તેને.
કરી રહ્યા તમારા પહોળા ભાગડે કઈ નો છે અમે.
આ તારા આજ અમાર પોવા ઉલે કરી લઈ જાય એ શું તારી?
તો પહોળા પહોળા છે કે શું કરે છે કે બોલવાની એમ જ નહીં.
તો ભાઈ આજે અમે બેહરા કરીએ એટલે પર્યા કઈ
બોલવાની એમ જ છે તમારે બોલવાની.
પણ બોલી કઈ વર આચા તારી કે
કેર તો મન પડતા કુકુआ મારો છો તમે. ની મારો હતો કે ખબર પડે.
પણ એટલે હાલ મને બોલી કે એવો રાખ્યો જ નહીં ને, નહીં બોલી કે એવો રાખ્યો જો માર્યો મને.
એટલે માર ખાવા જતા તમે.
તમે બોલ્યા હતા મને માર ખાવા. કાલ રાખ્યો તો હું એના ભોળો ભાઈ લોકો.
એટલે યુદ્ધ કાલ થતું હોય, લો યુદ્ધ આજ થાય અને કાલ મારવા જવાનું.
એ ઠર્યા પડી જવાય,
શું ઠર્યા પૈ જવાય?
ઠર્યા પડી જાય તો મજા આવે.
માય કાંગલી કેવરો, માય કાંગલી કેવરો તમે.
એટલે મારી કંગડી વાળી આજ મારું મૂડ નતું, તું મૂડ ઓમ આવ
તો તારે તો મૂડનું તો હમું નહીં આવતું. આખો દાડી કલાકથી મૂડ મૂડ કરે, બીજી વાત કોક કરતોય નહીં.
તો ભાઈ મૂડ પેલું જ હોય.
પેલો પાછો આવ્યો હવે
આ તો ઘરે વાંચું હોય હું તો હવે
તો પહોંચી વર્ષથી પાછો હું સાઈડમાં બેસી રહ્યો.
અલ્યા નમતી આલે બીજા ભીખો નહીં લ્યા.
આ બાજુ તું ઘરે આ બાજુ
પકડ માર છોડી આલી આલી એ માર તો બદલું વળી ગયું.
બાજુ અમને
હું તો હવે નતો રહ્યો.
તારે બદલો જો તારે ઓને બાકી કે ઓને
એ બદલાવ
મારા બદલું વળી ગયું,
બાકી કે
એ
મારા બદલું વળી ગયું.
ઓને બાકી કે
મારો છે.
તું તો જો આજ લ્યા, તું જો.
એટલે પણ મારો તો કુમાર અલા હલે એ એલા ભીખલા
હા, બધા હોમાં પડવાનું પણ ભીખા હોમું નહીં. તને ખબર નહીં ભીખો કોણ છે?
જો જો પેલો જો ગયો
હા, અલ્યા બીવો બીજા ભીખો નહીં, તને ખબર નહીં એવી.
ભાઈ ઓય.
હા, એમને મળદ નું ફળિયો સોયલો કરો થોડી રાશી કોઈ વાત કરે છે તે.
ઓલા મારી આબરૂ પડાઈ પડી હતી તો.
હા, તું ખાલી અલ્યા તારું ફાળિયું ફાડી નાખું, દુચ્યું ફાડી નાખું, તું માપી ના રહેતો. હા, માપમાં રહેતી, બરોબર?
ઓલા પેલો ઉડી તો મમ્મી તને ઓય નો મેલો જ મો.
કાયદામાં રહેવાનું, કાયદામાં.
મારો ઓલે ઝઘડો એનો પણ મને માર ખબરાઈ.
હા હા, મારે તો બદલું વળી ગયું તો.
અલા બદલું વાળી શું માય કાંગરી રે તો આવકે તે
મારા કાકા મેં તો બદલું વાળી બે થાપો કકડાઈ.
પેલો મારવા મને કીધું એટલે ઉડી હેડે મારો છો
ફળી અમુક કરો પૂરું તો હવે થઈ ગયું, થઈ ગયું.
શું પાયો મૂડ કરો બરું.
મારે તો બદલું વળી ગયું.
આજ મને ખબર પડી જશે કે મારે આજ મૂડ નહીં, તું રહેવા જાય તો એ
એટલે તમે તો કહેતા હતા કે હું આ બાજુ ખાલી ઘેર, અમારે તો બદલું વળી ગયું, અમે તો હવે ઘેર ઊંઘશે મસ્ત.
તો અમારી પથારી ફેરવી લેજી તમે. હા, લેવા જાવ કર કૂટાઈ ગયા મોસું શું કરવાનું? હે માડી રે, હા લેવા વગર કૂટાઈ ગયા.